હવે 1 વાગી ગયો, હું કામ ના કરવાનો. હાલો મારી દાડી. પણ ખેતરમાં ખાવાની જબર મજા આવે હો. સણામાં ફાલ હારો હોય, 100-200 મણ તો સણા થઈ જ જશે તમારો. પણ આ દાંતેણા જ ના ખેંચતા, ન કહું હું તો જબર વાઢું. એક ઢેકા મારો ડોંગરી તોડી વારું ગમે એવડી હોય ને. હવે હવે કામ કર, આપણે દાળિયા કહેવાય, છૂટી ના જવાનું હોય કામ કરી ઘરનું થોડી હે. પણ એકલા મસાલા તો કઈ ના થાય, બીડીઓ તાલો માની લીધું હો. ચાલુ કરી નાખો અભી હાલ જ એક મસાલો ખાઈ. હા તો રો પાણી પીને આવ્યો. હા તો જો પણ ઉપાડો લીધો આમને, કામ કરાવ કરાવ કરે.
ઓલા ભમરિયા ઉપર આવી જ પાણા મૂકે, ભમરી ઉઠશે નહીં, જા.
સારું હે. થોડીક સાસ હાલો ને. બસ લો બસ લો. હું એકી પાણી કરીને આવું હો, અને આ દાંતેડું પડ્યું હોય. હજુ હાલો ને 10 રૂપિયા, તો 150 જ છે.
બીજી વાર લઈ જાય, છૂટા નહીં.
સારું હેડો, હાલો મોજા તમારે.